માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. આપણે છે ને અત્યારે બધું કામ પૂરું થઈ ગયું છે. આપણે જવો ત્યાં જઈએ એટલે તમને દેખાડીએ. મિત્રો, આપણે પોગીને આપણે છે ને જવો દાદરા બનવાનું કામ મળે છે જી, ઓસરીમ ચડવા હાટું. આ બધું દાદરો થઈ ગયો છે. આપણે જો ઉપર જઈને તમને દેખાડું ત્યાં. તો મિત્રો, આપણે દાદરોના છે ને સ્લેબ ભરાઈ ગયો છે અહીંયા. આ બધું ધાબે લાવવા હાટું દાદરો. આ બધું છે લેન્ટરમાં આવ્યું આપણે કરેલું. હવે ધાબે જઈને તમને દેખાડું. જો, આ છે આ અમારા ગામનો નજારો. જો, વરસાદ થઈ ગયો ને પછી બધું સારે એકવાર લીલોતરી છે. મિત્રો, ઓલ્લા પણ છે ને નદી હાલી જાય. જો, આપણે અહીંથી ધાબે નદી હોત દેખાય છે. આ બધું હનુમાન ડેરી છે. આ બધું અહીંયા આ બાજુ હોત નાળિયેરી બધું. આ છે અમારું જૂનું ઘર. જવો અહીંયા, આ અમારું જૂનું ઘર છે. આ અમારે છે ને પેલા બળદ ગાડું હતું ને એનું ટાયર હોત છે, હજી એક રાખેલું છે હમણાં. એક આ અમારા જૂના ઘરના તાબુ છે. આ પતરા નાખેલા છે ત્યાં ઓસરીમાં. ઉપરથી કંઈક આવું દેખાય છે. તો આ લેન્ટર મળ્યું. આ બાજુને આ રૂમ છે ને આ બાજુ છે ને એ રહોડું છે. આ હજી હેઠે હોત અંદરથી છે એમ છે બધી અહીંયા. ના છે અમારો વાડો. જો, અહીંયા ખાળ કવો છે અમારા કાકા એને કરેલો અહીંયા. આપણે નાહી લીધા ને આપણે છે ને જો વરસાદ આવે છે, આપણે નાહી લીધા પછી વરસાદ બહાર આપણે છે ને લાઈનનું કામ હાલે છે, એ તમને દેખાડું ત્યાં જઈને. તો અહીંયા આપણે છે ને લાઈનનું કામ હાલે છે ને શરૂ વરસાદમાં. જુઓ, મા પપ્પા ને મારા કાકા તો ખોદે છે. આપણું ભૂંગળું દેખાઈ ગયું છે લાઈનનું અહીંયા. મા પપ્પા નાહી છે અત્યારે. જુઓ, આમાં શરૂ વરસાદમાં આપણો જો હમણાં ખોજ છે આમાં. જુઓ, આ બધું પાણી હેઠે ગયું છે. જુઓ, ખોદે છે કયા ગા. મિત્રો, વરસાદ તો બહુ આવે છે. જુઓ અહીંયા વાવેરામાં અત્યારે. મિત્રો, મા પપ્પા આ બધું ગાળ કાઢે છે હવે. જુઓ, આ બધું હોત લાઈન છે ત્યાંથી. મિત્રો, આ બાજુ હોત છે ને આપણી લાઈન આવી ગઈ છે. જુઓ, આપણે દાડિયા રાખે છે ને એ ગાળ કાઢે છે હવે ત્યાંથી પાસેથી. મિત્રો, આપણે લાઈનનું કામ શરૂ છે ને આપણે અત્યારે છે ને આપણે છે ને આગળ આપણા વાડીના ઘેરે છે ને એક નેવડું ભરાણું છે એમ કહે છે બધા. આપણે અહીંયા જઈએ, તમને દેખાડું. ભરાણું હોય છે ને તો દેખાડીએ. હમણાં મેં દેખાડ્યું કેટલું છે પાણી આવેલું.
પહોંચી જાય ને બહુ પાણી આવે છે. જો આમથી ઉપરથી આવે છે, અહીંયા લગીને પાણી છે. ખાલે ખોટો આમાં જવામાં રિસ્ક ન કરે, કેમ કે ગારો છે એટલે. તો આપણે સેજો છે ને ત્યાં આપણે જઈને તમને દેખાડીએ હમણાં. આપણે ત્યાં પગી જાય ને આમ પાણી આવે છે ઉપરથી. આપણે ખેતરના ઘરે છે ત્યાંથી ઉપરથી પાણી આવે, ત્યાં નેવડું જ છે એ બાજુ, અને નેવડું અહીંથી જાય છે. મિત્રો, નેવડું જઈને આપણે હારી છે, જાય છે ઘરે. ધોયડા બહુ ને હા ચડી ગયો આણે ધોયડવા દવા છે જાય. અને આ છે અમારા ગામની 11-12ની નિશાળ. હવે આપણે છે ને ઘરે જઈએ. મિત્રો, આપણે છે ને નેવડું જઈને વહીએ હવે ઘરે ને આજનો વ્લોગ અહીંયા લગીને તે મળીએ બીજા વ્લોગમાં. ચાલો બધાને બાય બાય.